આગળ વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર જિલ્લાના ખાનપુર એપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થયો છે. આ ખરીદીમાં સરકાર દ્વારા રૂપિયા 1452 પ્રતિ ક્વિન્ટલનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. ખાનપુર એપીએમસી ચેરમેન શ્રી ભુલાભાઈ પટેલે જણાવ્યું હતું કે ખાનપુર એપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ થઈ ચૂક્યો છે. સરકારે આ વર્ષે ખેડૂતોને મગફળીના યોગ્ય ભાવ મળે તે માટે રૂપિયા 1452 જેટલો ઊંચો ભાવ આપીને ખેડૂતોને મજબૂત કરવાનું કામ કર્યું છે. આનાથી ખેડૂતોને બજારની તુલનામાં ઘણો સારો લાભ મળશે. વળી સરકારે માત્ર મગફળી જ નહીં પણ સોયાબીન, મગ અને અડદ સહિતના વિવિધ પાકોની ખરીદી માટે રૂપિયા 15,000 કરોડની માતબર લક્ષ્યાંક નક્કી કર્યો છે કે જે ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડશે. આ સરકાર ખેડૂતોને ફરી બેઠા કરવા માટે કટિબદ્ધ છે.